નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, To The Point કાર્યક્રમમાં આજે ચર્ચા વિચારણા કરવા જઈ રહ્યા છે રેઇન વોટર હાર્વેસ્ટિંગને લઈને. રેઇન વોટર હાર્વેસ્ટિંગ બહુ જ મહત્વનો મુદ્દો છે. એમ કહેવાય ને કે અત્યારે તમામ લોકોએ આ મુદ્દાને લઈને સજાગ થવું પણ બહુ જરૂરી છે, કાર્ય કરવું પણ બહુ જરૂરી છે. કાર્ય કરવાની સાથે સાથે લોકોને અત્યારે તો પ્રોત્સાહિત કરવા પણ બહુ જરૂરી છે. તમે કહેતા હશો યજ્ઞભાઈ, લોકોને પ્રોત્સાહિત આમાં કે અમે કેવી રીતે કરીએ? કરવા બહુ જરૂરી છે સાહેબ, કારણ કે અત્યારે હાલ તમે પાણીનો ઉપયોગ કરો છો, તમે અત્યારે હાલ તો પાણીને લઈને ચર્ચા વિચારણા કરો છો, તમે અત્યારે હાલ તો પાણીને બગાડમાં પણ અત્યારે હાલ તો ક્યાંક સહભાગી છો. તો હવે રેઇન વોટર હાર્વેસ્ટિંગની જ્યારે વાત આવતી હોય તો ત્યારે અત્યારે હાલ તો સૌથી પહેલા પોતાએ સમજવું બહુ જરૂરી છે, એટલે કે વ્યક્તિએ અત્યારે તો સમજવું બહુ જરૂરી છે. પછી અત્યારે એક સવાલ એ પણ આવે, અરે આ તો રાજ્ય સરકારનું કામ છે, આ તો કેન્દ્ર સરકારનું કામ છે, અમે કેમ કરીએ? આ વસ્તુ એની થોડી ખોટી છે, કારણ કે બધું એ સરકાર ઉપર અત્યારે તો ઢોળી દેવું એ થોડુંક અત્યારે તો યોગ્ય ન કહી શકાય. સોસાયટી હોય, પોળ હોય, એક મહોલ્લો હોય કે પછી એક એમ કહેવાય ને કે બિલ્ડિંગ હોય, એ બધા રહીશો એકવાર ભેગા થાઓ. રેઇન વોટર હાર્વેસ્ટિંગના ઘણા બધા પ્લાન્ટ પ્લાન છે કે જે અત્યારે તો એમ કહેવાય ને કે જાતે પણ અત્યારે તો કરી શકાતા હોય છે. અને ગૂગલ બાબા જિંદાબાદ, એના તો અત્યારે એમ કહેવાય ને કે ઘણા બધા તમને પ્લાન્સ આપી દેશે કે તમે અત્યારે આ કરો, આ કરો, આ કરો. એમ કહેવાય ને કે સોશિયલ મીડિયાનો ઉપયોગ એ અત્યારે ખરાબમાં પણ અત્યારે તો થતો હોય છે, સારામાં પણ થતો હોય છે. તો સારામાં અત્યારે તો આ રીતે કરવો બહુ જરૂરી છે. રેઇન વોટર હાર્વેસ્ટિંગ અત્યારે તો એટલા માટે સવાલ ચર્ચાસ્પદ બન્યો છે, કારણ કે એક બાજુ વરસાદી માહોલ છે, વરસાદી માહોલમાં જો રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવામાં આવે તો આગામી સમયમાં આપણને જ તેનો ઘણો બધો ફાયદો થઈ શકે છે. રેઇન વોટર હાર્વેસ્ટિંગને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પરેશભાઈ વોરા, કે જેઓ વિન ફાઉન્ડેશનના ડાયરેક્ટર છે. સાથે સાથે સેતુભાઈ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ ફાઉન્ડરના જેઓ ફાઉન્ડર સુજલામના છે. જ્યાં બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે અને સેતુભાઈ સાથે સાથે એક જળ વિશ્લેષક પણ છે. સેતુભાઈ, પરેશભાઈ, સૌથી પહેલા તો આ બંનેનું સ્વાગત છે. સેતુભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ.
Thank you.
રેઇન વોટર હાર્વેસ્ટિંગ ચર્ચા વિચારણા ઘણા બધા ઘણી બધી વાર કરવામાં આવી છે.
જી.
મેં શરૂઆતમાં કહ્યું કે અત્યારના સમયમાં આપણે એમ કહેતા હોઈએ છીએ કે આ મુદ્દો એ રાજ્ય સરકારનો છે, કેન્દ્ર સરકારનો છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જો અત્યારે સંયુક્ત ક્રમે આગળ આવે તો આની ઉપર સારી એવી ચર્ચા થઈ શકે છે અને કામગીરી પણ થઈ શકે છે. પણ આ વોટર હાર્વેસ્ટિંગનો જે મુદ્દો છે, રેઇન વોટર હાર્વેસ્ટિંગનો, તે અત્યારે તો સામાન્ય જનતા પણ કરી શકે છે પોતાના ફ્લેટમાં, પછી જે બંગલોઝ હોય તો અત્યારે તો સોસાયટીમાં બધા ભેગા થઈને કોઈ એક જગ્યાએ પણ કરી શકે છે. સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા, રેઇન વોટર હાર્વેસ્ટિંગને લઈને લોકો કેટલા જાગૃત છે?
લોકો જાગૃત છે, પણ એ they want કે સરકાર આમાં શું કરે છે એના માટે જાગૃત છે. હમણાં બે દિવસ પહેલા તમે ન્યૂઝ ચેનલ પર બધી જોઈ કે સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. એમાં કોઈકને કોઈકે ઇન્ટરવ્યુ લીધા તો એમને બધા એવું જ કીધું કે એએમસી એમાં બે વર્ષથી કંઈ કર્યું નથી ને આમ ને તેમ. So they are blaming government. એ બરાબર છે કે એએમસી આનો ટેક્સ એટલે બધું કરવું જોઈએ, પણ સાથે સાથે મારું એ કહેવું છે કે એ લોકો એમની સોસાયટી માટે શું કરે એ કોઈ નહીં બોલે કે મારી સોસાયટીમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ છે કે નથી, છે તો મેન્ટેન છે કે નથી, એ કોઈ નહીં બોલે. બેઝિકલી what has happen કે આપણી જે માનસિકતા છે ને, તમે બહુ સરસ કીધું કે સરકાર તો એના રીતે કરી રહી છે, પણ આપણે શું? હવે પચાસ પંચોતેર વર્ષ પછી, સિત્તેર વર્ષ પછી જલ મંત્રાલય બે હજાર ઓગણીસમાં બન્યું. ત્યાં સુધી જલ મંત્રાલય હતું જ નહીં. જલ વોઝ અ સ્ટેટ પોલિસી. બાકી તમે રોડ જુઓ, ટેલિકોમ જુઓ, એરવે જુઓ કે એ બધું જુઓ તો એ બધું નેશનલ પોલિસીમાં. તો road, water was a state policy and that's why there is always a war between states. એટલે હવે આ ઝઘડો ક્યારે પતશે, કેવી રીતે પતશે એ કદાચ
સેતુભાઈ, અનમ્યુટ કરજો. જી સેતુભાઈ.
સોરી, મારું પેલું કનેક્શનમાં થોડુંક લોચો છે આજે. તો આ આની સામે આપણે જાગૃત થવાની જરૂર છે. હું એઝ એન ઇન્ડિવિજ્યુઅલ શું કરું? મારે આપણે છે ને, હવે તમે એમ કહેશો ને કે આમાં સરકાર, તો પાછા બધા લોકો આવશે કે સબસિડીનું શું છે, ત્યાંથી ફંડ મળે એવું છે, જો મળે તો આપણે કરાવી લઈએ, એએમસી એસી વીસ નેવું દસની સ્કીમો લાવે, પણ તમે વોટર ટેક્સ શું ભરો છો એ કોઈને પૂછશો એમ નહીં ખબર. તો એટલે અને તમારે મોબાઈલ લેવો હોય તો તમે ઇન્ટરેસ્ટ પર બી લેશો, ગાડી લેવો છે તો તમે લોન પર લેશો, લોન લઈને લેશો, પણ પાણી તમે એમ કહેશો એ તો સરકારનો વિષય છે. હવે પાણી વગર તો આપણું જીવન જ નથી, તો એના માટે આપણે કોકના પર નિર્ભર છીએ અને જે વસ્તુ આપણી મોજશોખની છે કે જેના વગર કદાચ આપણે એમ સમજીએ કે જીવી શકાય. આજે મારીને તમારી પાસે ફોન કે ગાડી ન હોય તો આપણે મરી નથી જવાનું, પાણી નહીં હોય તો આપણે મરી જઈશું. તો એ આપણે કોકના પર નિર્ભર છે. તો આના માટે we had to become self reliant, આત્મનિર્ભરતા જે કહીએ આપણે, જેમાં આત્મા એટલે પોતે, નીર એટલે પાણી અને ભરતા એટલે સ્વામી. તો આત્મનિર્ભરતા મોદી સાહેબ જે કહે છે તો સર્વાંગી છે. હું આ પાણી માટે કહું છું કે let us become self reliant for water in our daily needs. અને એના માટે બીજું એક કહી દઉં કે આ દેશમાં બારસો એમએમ વરસાદ પડે છે, એટલે એવરેજ અડતાલીસ ઇંચ વરસાદ પડે છે, કે જ્યારે વિશ્વની એવરેજ છત્રીસ ઇંચ છે.
હમ
હવે આપણે ત્યાં વરસાદ પહેલી જૂને શરૂ થાય અને ઓલમોસ્ટ એન્ડ ઓફ the જાન્યુઆરી એ પૂરો થાય છે બરફ રૂપે.
આઠ મહિના કુદરત આપણને પાણી આપે છે અને છતાં અને એનું જે વોલ્યુમ છે ને that is four thousand billion cubic meter. એટલે આ પાણીને જો તમે દરિયે ના જવા દો ને તો આખો દેશ ત્રણ ફૂટ પાણીમાં ડૂબાઈ જાય. આટલી માત્રામાં પાણી આપણી ધરતીને દર વર્ષે એવરેજ મોન્સૂન છેલ્લા દસ વર્ષથી થઈ જ છે તો મળે છે, અને છતાં આપણે વિશ્વમાં વોટર સ્ટ્રેસ કન્ટ્રીમાં તેરમો નંબર છે. તો અલ્ટિમેટલી હું સરકારને ગાળ આપીશ કે સરકાર આપણને ગાળ આપશે એનાથી મતલબ નથી. બધાએ ભેગા થઈ આપણે પાણીથી ખૂબ સમૃદ્ધ દેશ છે, પાણીનો આપણે પ્રોબ્લેમ જ નથી, આપણી માનસિકતાનો પ્રોબ્લેમ છે.
સાચી વાત છે. અત્યારે તો માનસિકતા પણ બદલવી બહુ જરૂરી છે. આપણે અત્યારે બ્લેમ કરવાનો કે કેટલો કરવાનો પણ સરકારને? અરે તમે પોતે અત્યારે તો એક આગળ વધો ને, તમે એક જે એમ કહેવાય ને કે એક સ્ટેપ તમે લો, એક પગલું તમે ભરો અને ત્યારબાદ ચલો સરકારને અત્યારે તો સપોર્ટ જોઈતો તો સરકાર સપોર્ટ આપશે, તેમાં એ ના નહીં પાડે. પરેશભાઈ, શું લાગે છે આપને કે અત્યારે સમયમાં લોકોએ પણ જાગૃત થવું બહુ જરૂરી છે ને?
જરૂર, એ બાબત તો અને એના ઘણા સક્સેસફુલ ઉદાહરણો બી છે કે જે લોકો સહિયારી રીતે કામ કર્યું છે એ લોકોને એનો ફાયદો બી થયો છે. કોઈ કોઈ સોસાયટીઓ અત્યારે તો ઘણા સોસાયટીઓ કર્યું છે, છતાંય બહુ બધી સોસાયટીઓ નથી કર્યું. કદાચ એ ટકાવારી જોઈએ બહુ ઓછી હોય, પણ જેને કર્યું છે એને ખૂબ ફાયદો છે. અને એ કરવામાં ખર્ચો એટલો બધો છે નહીં. કદાચ એની એની જાણકારી લોકોને બહુ ડિટેલમાં એટલી બધી નથી, સેતુભાઈ એની વધારે બી જાણકારી આપી શકે, પણ હું કહું તો હું એક કમ્પેરિઝન કરું તો કોઈ બી સામાન્ય અમદાવાદની સોસાયટી હોય એ લોકો દર વર્ષે નવરાત્રીમાં જેટલો ખર્ચો કરે છે એટલા ખર્ચા અથવા એનાથી કદાચ થોડા ઓછા ખર્ચામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગની સિસ્ટમ બેસાડી શકાય જે વીસ વર્ષ ચાલે. તો તમે જરૂરથી નવરાત્રી ઉજવો, વધારે સારી રીતે બી ઉજવો, પણ રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરો તો તમને તમારી સોસાયટીને ફાયદો થાય. તમારો જ બોર ફેલ થાય તો તમારે બીજા એનાથી બી વધારે ખર્ચો થાય. જો રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરો તો તમારું લેવલ બી જળવાય બોરનું, એની ક્વોલિટી બી જળવાય, એ ફેલ લગભગ કોઈ દિવસ નહીં થાય. આ લોકોનો અનુભવ છે. તો પછી એને માટે આ જાગૃતતા એને માટે બી જરૂર છે કે તમારે તમને જ ફાયદો થાય છે. તમારા ઘરોમાં બી આજે જે આપણે અમદાવાદની સોસાયટીઓમાં વધારે ક્ષારને કારણે, કારણ કે બોરનું પાણી વધારે વધારે ક્ષાર વાળું થતું જાય છે, તો તમારા પ્લમ્બર પ્લમ્બિંગ છે, વોશિંગ મશીન છે, બધે બે ચાર બે ચાર વર્ષે પ્રોબ્લેમ્સ આવતા હોય છે, એને તમારે પાછો એનો ખર્ચો કરીને સોલ્વ કરવા પડતા હોય છે. જો રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરો તો ક્વોલિટીમાં બી સુધારણો થાય, ટીડીએસ ઓછું થાય ને આ બધા પ્રોબ્લેમ ઘણા ઓછા થઈ જાય.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. પરેશભાઈ, બીજો પ્રશ્ન હું આપને જ પૂછવા માંગીશ. એમ લાગે છે કે પ્રાચીન ભારતની જે જળ સંરક્ષણની જે પદ્ધતિઓ હતી તે અત્યારે તો વિકાસની હોડમાં ભૂલાઈ ગઈ છે તેમ?
બિલકુલ, તમે જે વાત કરીએ એટલી બધી છે કે હજારો વર્ષથી લોકોએ આ બધી સિસ્ટમો દરેક રાજ્યના દરેક એની ભૌગોલિક પરિસ્થિતિ, લોકોની પરિસ્થિતિ પ્રમાણે ડેવલપ થઈ હતી. જેમ કે Gujarat માં વાવ હતી, શહેર, Gujarat ના શહેરોમાં ટાંકાની પદ્ધતિ હજી બી કોક કોક જગ્યાએ એ છે જોવા માટે. વાવ બી ઘણી છે, પણ હવે એ અત્યારે જોવાલાયક સ્થળ થઈ ગયા છે. રાજસ્થાનમાં બાવરી કરીને હતું, પછી અમુક જગ્યાએ બધા જુદા જુદા લેક્સ હતા જે ઇન્ટરકનેક્ટેડ હતા, કે જેથી પાણી એકમાં વધે તો બીજામાં જતું રહે એ રીતે. તો આ બધી પદ્ધતિઓ ડેવલપ થઈ હતી અને એ એ સમયની વસ્તીને એ સમયની જરૂરિયાતને પૂરી કરતી હતી. રાજા મહારાજાઓ બી એને સપોર્ટ કરતા હતા, થોડું ફાઇનાન્સ કરતા હતા. આપણે કદાચ ઇતિહાસ આપણે શિવાજીનું વાંચીએ તો એ બહુ ઓછા લોકો જાણે છે કે એણે જયારે શરૂઆત કરી, હજી તો પૂરેપૂરા સામ્રાજ્યનું નહોતું થયું, ત્યારે એણે સૌથી પહેલું કામ એ કરેલું કે એ જગ્યાએ જે બહુ ખેતી માટે બહુ સારી જગ્યા નથી એ પૂનાની આજુબાજુ બહુ એ, તો એણે સૌથી પહેલા નહેરોની વ્યવસ્થા કરી, પાણી સંગ્રહ અને નહેરોની વ્યવસ્થા કરી કે ખેડૂતો ત્યાં આવીને સરખી રીતે ખેતી કરે ને, કારણ કે રાજાને બી આવક એ વખતે ખેતીમાંથી જે મહેસૂલ મળે એ જ મળતી હતી. તો આ પ્રાચીન કાળથી ઘણી જ કામ થતું હતું અને આપણે એ બધું ભૂલી ગયા છે અત્યારે. અત્યારની પરિસ્થિતિ પ્રમાણે એ બધી સિસ્ટમને એડોપ્ટ કરીને થોડી મોડર્નાઇઝ કરી શકાય અને એની પદ્ધતિઓ બી લોકો બહુ સરળ જ છે.
ઓકે, રેઇન વોટર હાર્વેસ્ટિંગની અત્યારે તો જે ચર્ચાઓ જોવા મળી રહી છે ત્યારે સેતુભાઈ, અત્યારના સમયની વાત કરીએ તો અત્યારના સમયમાં જળ સંરક્ષણની આપણે વાત કરતા હોઈએ ત્યારે આ જળ સંરક્ષણના નામે ડેમ અને તળાવ બે મુદ્દા ઉપર જ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવતું હોય છે અને ક્યાંક સવાલ પણ અત્યારે હાલ તો એ યથાવત જોવા મળતો હોય છે. જી સેતુભાઈ, અવાજ આવે છે મારો?
તમારો અવાજ કટ થઈ ગયેલો, એક વાર ફરી જરા બોલો ને.
જી, અત્યારના સમયમાં જળ સંરક્ષણના નામે ડેમ અને તળાવ બે મુદ્દા ઉપર જ અત્યારે હાલ તો ધ્યાન આપવામાં આવે છે, તે કેમ?
એમાં એવું છે સાહેબ કે ડેમ અને ડેમ તો હું તમને કહું ને એ તો અગેન્સ્ટ નેચર છે, એ આપણે કોઈ દિવસ કરવા જ ના જોઈએ. આપણી સંસ્કૃતિ, હવે થોડુંક તમે જે આમાં પ્રાચીનતાની વાત કરી ને, તો આ દેશ પાણીથી સમૃદ્ધ હતો અને આજે બી છે, પણ એનું મેનેજમેન્ટ બગડી ગયું છે. આપણા વડવાઓ એટલી સરસ મેનેજ કરતા હતા. આપણે અમદાવાદની જ વાત કરીએ તો અમદાવાદમાં ઘરે ઘરે ટાંકા હતા. અમદાવાદ અને ગાંધીનગરની આસપાસનો એટલે ઔડા અને ગૌડાનો વિસ્તાર ગણો તો પિસ્તાળીસ વાવો આજે બી ડોક્યુમેન્ટેડ છે. અને there were lakes, એટલે સાબરમતી, તળાવો, વાવો અને ટાંકા. આ અમદાવાદની છસો વર્ષ જે વિકસ્યું અમદાવાદ, આપણે આઝાદી સુધી બી ગણો તો જે બી સાડા પાંચસો વર્ષ જે વિકસ્યું એ આ એની પાણીની પદ્ધતિ આ હતી. તમે જુઓ તો ઓલ્ડ સિટી આટલું ડેન્સ પોપ્યુલેટેડ હતું કે આ પ્રાચીન પદ્ધતિઓથી જ ચાલતું હતું. આજે આપણે શું કરીએ, અમદાવાદ જે બહાર વિકસ્યું એ આખું મોડર્ન ટેકનોલોજી પર જતું રહ્યું અને હવે નર્મદા પર જતું રહ્યું. તો કોઈ દિવસ તમે રો અમદાવાદને જોબ તમે રાજપીપળા કરવાની હોય તો તમે કેટલા દિવસ કરી, કેવી રીતે કરી શકો? એટલે પાણી મારે રહેવું અમદાવાદ ને પાણી નર્મદાનું લાવવું કે આખું Gujarat પાણી પર. એટલે પ્રાચીન પદ્ધતિઓ લાવવી બહુ જરૂરી છે. તળાવો બહુ સરસ વસ્તુ છે કે તળાવો જે વિકસી રહ્યા છે એ બહુ સારી વસ્તુ છે. એની આગળ હું તમને કહું કે આપણી એક પદ્ધતિ એ રહી છે કે ઘરનું પાણી ઘરમાં, ગામનું પાણી ગામમાં અને ખેતરનું પાણી ખેતર. તો આ એને હવે એને મોડર્ન કહીએ છીએ કે catch the rain wherever it falls and whenever it falls. અને હવે આપણે સ્પોન્જ સિટીનું નામ આપ્યું છે કે ભાઈ, હવે આ બધા શબ્દો નવા છે પણ પ્રોસિજર તો એની જ છે કે જૂના જમાનામાં જે આપણે પાણી જ્યાં પડતું હતું ત્યાં જ એનો વહીવટ થઈ જતો. એટલે ભુજ બી વિકસેલું હતું અને ચેરાપુંજી વિકસેલું હતું, તો બંનેની પાણીની પ્રણાલી આખી જુદી છે. ભુજમાં તમે India ની લોએસ્ટ રેનફોલ ગણો ને તો રૂઈલી કરીને ગામ છે રાજસ્થાનમાં, સવા ત્રણ ઇંચ વરસાદ પડે છે, પણ ડેન્સ સિટી છે આજે બી. એ સિટી ઓવરનાઇટ નથી થઈ, એ વર્ષો જૂનું છે. તો પાણીનો વહીવટ એ લોકોએ કર્યો જ હશે, ભલે આજે સવા ત્રણ ઇંચ છે, કદાચ પહેલા પાંચ છ ઇંચ હશે. તો એ જે પ્રોસેસ છે ને પાણીની, એ કુદરતી જે છે એ બધી પ્રોસેસ તમારે કરવી જોઈએ. તળાવ એક એવી વસ્તુ છે કે ગામે ગામ આપણે ત્યાં વિકસેલા હતા. ચોવીસ લાખ પ્લસ તળાવો ડોક્યુમેન્ટેડ છે ઇન્ડિયન ગવર્મેન્ટ પાસે, જે હમણાં ઓગણીસની મિનિસ્ટ્રી બની એ પછી ડોક્યુમેન્ટ થયા, એ ડોક્યુમેન્ટેડ ચોવીસ લાખ તળાવો છે આપણે ત્યાં. એ સિવાયની નદીઓને એ બધું તો જુદું. તો આ જે પ્રણાલી છે તળાવ is the best policy, કારણ કે તમારું ત્યાંનું પાણી ત્યાં રોકાઈ જાય. આજે અમદાવાદમાં એટલા સુડતાલીસ ટકા તળાવો નષ્ટ થઈ ગયા છે ટીલ ટુ થાઉઝન્ડ સિક્સટીન. એ પછીનો ડેટા મારી પાસે નથી, પણ કદાચ હોય તો બે હજાર સોળ સુધીમાં તો સુડતાલીસ ટકા આપણા તળાવો ગાયબ થઈ ગયા છે અમદાવાદ. તો આ આ જે છે એના લીધે જ આ બધા પ્રોબ્લેમ છે. હવે બીજું કે અમદાવાદની વસ્તી પહેલા કેટલી હતી ને આજે કેટલી થઈ ગઈ, તો પાણી તો આટલું જ છે અહીંયા. જે હવે નદી એમાં એમાં પાછી નદી ખલાસ થઈ ગઈ, તળાવો ખલાસ થઈ ગયા, એટલે પછી તમારે નર્મદા અને ઊંડા કુવામાં જવું. પણ એ બંને વસ્તુ પરમેનન્ટ નથી. Permanent is rain, catch the rain wherever it falls, whenever it falls. અને એ તળાવ is the best policy. ઘરે ઘરે ટાંકા કરો. મારી આજે અમદાવાદમાં ચાલીસ ટકા રૂફટોપ છે, તો ચાલીસ ટકાનું સીધું પાણી તમે જો બોરમાં ઉતારી દો તો તમારા બોર કોઈ દિવસ ખાલી નહીં થાય, પાણીની ક્વોલિટી બગડશે નહીં, અને એ પાણી રોડ પર એટલું ઓછું આવશે તો એટલું વોટર લોગિંગ ઓછું થશે. ચાલીસ ટકા લોગિંગ ઓછું થઈ જાય તો તમે વિચારો કેવી સરસ પરિસ્થિતિ છે અમદાવાદ.
બિલકુલ સાચી વાત.
This is what we need to do.
બિલકુલ. પરેશભાઈ, જ્યારે આપણે રેઇન વોટર હાર્વેસ્ટિંગની વાત કરતા હોય તેનું સ્ટ્રક્ચર કેવી રીતે ઊભું કરી શકાય?
રેઇન વોટર હાર્વેસ્ટિંગનું સ્ટ્રક્ચર ઘણું સરળતાથી ઊભું થતું હોય છે અને એમાં જો આપણે રૂફ રેઇન વોટર હાર્વેસ્ટિંગની વાત કરીએ તો એમાં આપણું ધાબા અથવા છત કે છપરા, એમાંથી પાણી જે ડાઉન પાઇપ્સ આવે એનાથી ભેગું કરી પછી એને ફિલ્ટર, અને ફિલ્ટર બહુ સામાન્ય હોય છે, તૈયાર ફેક્ટરી મેડ ફિલ્ટર બી હોય છે અને જમીનમાં બી એને બહુ સારી રીતે કરી શકાય છે. ફિલ્ટર થ્રુ ફિલ્ટરમાંથી પાસ કરી અને પછી તમારા ટાંકામાં નાખો અને જો અને તમારા બોરમાં નાખો, અને એ એકદમ વરસાદનું પાણી તો લગભગ ડિસ્ટિલ્ડ વોટર જેવું જ હોય, એટલે બહુ ચોખ્ખું પાણી તમારે ટાંકામાં અને તમારા બોરમાં જાય એટલે એનો તમને ફાયદો થાય. આ સ્ટ્રક્ચર છે. બીજું, જે જમીનનું પાણી છે, જમીન ઉપર જે વહેતું પાણી છે એને બી પકડવું જરૂરી છે, કારણ કે એને લીધે એને લીધે જે નુકસાન થાય છે વધારે પડતું પાણી, એ બી આપણે બહુ જાણીએ છીએ કે બધું ગમે ત્યાં કાદવ કીચડ થાય, પછી જંતુઓ ફેલાય, મચ્છરો થાય, રોગચાળા ફેલાય. એને માટે કોર્પોરેશન આટલી બધી દવાઓ છાંટવી છે, એ દવાઓનું બી એનો અમુક કેમિકલ હોય એટલે એના બી નુકસાન. અને આ બધું કચરાવાળું પાણી આપણે નદીમાં ઠાલવીએ છીએ કે તળાવ, તો એને બદલે નીચે ઉતારીએ તો એને માટે પર્કોલેશન ટેન્ક, એને માટે બી ફિલ્ટર કરીને નીચે રિચાર્જ વેલ કરી શકાય, અથવા એને માટે ખંભાતી કુવાને બી પદ્ધતિઓ કોમન છે. એટલે આ બધી પદ્ધતિઓ જાણીતી જ છે, એને માટે કોઈ એટલી બધી કોઈ હાઈ ટેકનોલોજી કે એવું કોઈ બીજેથી લાવવી પડતી નથી, આપણા દેશમાં જ સરળતાથી ઉપલબ્ધ છે. તો આ પદ્ધતિ મુખ્ય
એક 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 મહત્વની બાબત એ પણ કે જ્યારે આપણે ગટરના પાણીની વાત કરવામાં આવે કે પછી અન્ય પાણીની વાત કરવામાં આવે તો તેને પણ અત્યારે હાલ તો રિસાયકલ કરીને જો અત્યારે નદીમાં નાખવામાં આવે તો પણ ઘણું સારું ને. અને અત્યારની જો વાત કરવામાં આવે તો સાબરમતી નદી પર જો કાપ ને બધું થોડું ઘણું ઓછું કરી દેવામાં આવે તો જે અત્યારે સ્ટોરેજ કેપેસિટી છે તેના કરતાં પણ વધી પણ જાય છે. એટલે એમ કહે ને કે પેલું નદીને ઊંડી કરવી જોઈએ, કારણ કે કચરોને બધું જ જો બહાર નીકાળી દેવામાં આવે તો તેનાથી પણ અત્યારે તો ઘણું સારું એવું પાણીનો જે સ્ટોરેજ વધી જતો હોય છે. શું કહેશો આપ તેને લઈને પણ?
માટે આખું એક ઇકોલોજીકલ મેનેજમેન્ટ કરવું પડે, કારણ કે નદી એક લાઈવ સિસ્ટમ છે, એટલે એમાં જે આપણે કહીએ ને કે કાંપ, તો કાંપ આવ્યા જ કરે. હવે કાંપ પ્રમાણમાં ઓછો થાય અને આપણે કચરો બી ઓછો નાખવો જોઈએ અને એમાં વીડ્સ ના થાય, પેલા વીડ્સ જે ઉગી જાય છે એ ના થાય, એને માટે એમાં જેમ કે નદીઓમાં માછલીઓ ઉમેરવામાં આવે છે કે જે આખી જે જીવ સૃષ્ટિ થોડી ઘણી આપણે એમાં બનાવવી પડે, જેથી આખું પાણી રીજનરેટ થતું રહે, એની ક્વોલિટી મેન્ટેન થતું રહે. એટલે આ ડેફિનેટલી રિસાયકલિંગ બહુ જ મહત્વની વસ્તુ છે કે આપણે રેનને ફિલ્ટર અને આપણે જે હાર્વેસ્ટિંગ કરીએ એ રિસાયકલિંગ, આપણે જે વાપરીએ છીએ પાણી એને આપણે જે સુએજ મેનેજમેન્ટના પ્લાન્ટ્સ હોય છે એના થ્રુ કરીને નાખવું બહુ જરૂરી છે. એટલે તમે બરાબર વાત કરી.
બિલકુલ સાચી વાત છે. અત્યારે હાલ તો એમ કે તમામ લોકોએ પણ સમજવું બહુ જરૂરી છે. સેતુભાઈ, જ્યારે આપણે વિકાસની આંધળી દોડમાં અત્યારે હાલ તો જે એમ કહેવાય ને કે અમદાવાદ ઘણું અગ્રેસર તો જોવા મળી રહ્યું છે, પણ જ્યારે વોટર હાર્વેસ્ટિંગની વાત કરવામાં આવે તો અત્યારના સમયમાં અમદાવાદ સહિત, એટલે આપણે Gujarat ની વાત કરીએ તો Gujarat માં વોટર હાર્વેસ્ટિંગ ઉપર કેટલું ધ્યાન આપવામાં આવ્યું છે અને કેવી રીતે ધ્યાન આપવામાં આવ્યું છે?
વરસાદી પાણીનું ધ્યાન અત્યારે અવેરનેસ ખૂબ વધી ગઈ છે અને કેટલી બધી જગ્યાએ હવે જો એએમસી બી બહુ જ સરસ કામ કરી રહી છે એમાં કે એ લોકો જયારે
થઈ ગયું પાછું.
એમાં એ લોકો પાણી નાખીને ચેક કરે છે કે આ બોરમાં પાણી જાય છે કે નહીં. પહેલા જે ખોટી પદ્ધતિથી ઘણા હજારોની સંખ્યામાં રિચાર્જ વેલ થઈ ગયા, પણ એ ઠીક છે, હવે એ સજાગતા આવી ગઈ છે એટલે ખૂબ પાણીનો સંચય સારી રીતે થવાનો શરૂ થયો છે. બીજું, આપણે જ્યાંથી પાણી કાઢીએ ને ત્યાં પાણી નાખવું જોઈએ. એ પ્રણાલી ગવર્મેન્ટની બી રહી છે ને આપણી બી રહેવી જોઈએ કે અત્યારે આપણે ચારસો ફૂટે પાણી નાખીએ છીએ તો એટલીસ્ટ ત્રણસો સાડા ત્રણસો તો નાખવું જ જોઈએ એક લેવલ ઉપર જ્યાંથી કાઢીએ છીએ.
જી,
અને એ પાણી જો તમે કાઢો છો ચારસો ફૂટ અને નાખો છો પચાસ ફૂટે, તો એ પાણી કદાચ એ લેવલે જશે અને એના બીજા માઇનસ પોઈન્ટ શું થશે પચાસ ફૂટ વાળાના, કે ત્યાં આગળ સેચ્યુરેશન જલ્દી થશે અને પ્લસ જો ખાળ કુવા હશે તો એનું નાનું પાણી મિક્સ થશે, અથવા તમારું બેઝમેન્ટ પાર્કિંગ હશે તો જતે દિવસે બેઝમેન્ટમાં એનું પાણી અંદર આવશે. તો આપણે પાણી એટલે બેંક અકાઉન્ટ જેવું રહેવું જોઈએ કે જે પાણી કાઢો છો ત્યાં નાખશો તો તમારું ખાતું ચાલ્યા કરશે સર્કલ. તો એ એક ચીજ છે. અને લોકો જાગૃત થયા છે એટલે અત્યારે શું થાય છે કે લોકોને કરવું છે એટલે થોડો ગાડરિયા પ્રવાહમાં સાચું ખોટું બી થઈ જાય છે, એટલીસ્ટ સ્ટાર્ટેડ. તો એ સ્ટાર્ટ થયું છે, એમાં ધીમે ધીમે લોકોએ એના પ્રોપર માણસની ગાઈડન્સ લઈ અને કરવું જોઈએ અને કરી રહ્યા છે. એ બહુ સરસ વસ્તુ છે કે અમદાવાદમાં કોર્પોરેશન બી એટલી સજાગ છે, કોર્પોરેશન પોતે બી એટલા રિચાર્જ વેલ્સ કરે છે, પ્લસ દરેક જણ આજે અમે હું તો આમાં ઘણો બધો હું ને પરેશભાઈ ઘણા સંકળાયેલા છે એમાં, તો લોકો બી સારી પોઝિટિવ રીતે આવે છે. પહેલા આજથી તમને દસ વર્ષ નહીં પણ સાત વર્ષ પહેલાની વાત કરું ને તો બીયુ પરમિશનનો બોર કરવો છે, હવે એ વાત નીકળી ગઈ છે, કોઈ એવું કહેતું નથી કે બીયુ પરમિશન નો bore. So this is a very good sign કે પોઝિટિવિટી આવી છે. હવે જેટલું ફાસ્ટ એનો ગ્રીપ પકડશે એટલું જલ્દી આપણું એ કામ સરળતાથી કામ પતી જશે.
બિલકુલ સાચી વાત છે. પરેશભાઈ, જ્યારે અત્યારે આપણે રેઇન વોટર હાર્વેસ્ટિંગની તો વાત કરીએ છીએ, ચલો લોકોએ તો જાગૃત થવું બહુ જરૂરી છે. તમે તમારા તરફથી રાજ્ય સરકારમાં અત્યારે તો કોઈ પણ પ્રકારની રજૂઆત કરી છે અથવા તો એમ કહ્યું છે કે ના ભાઈ આ રીતે અત્યારે તો કરી શકાય કે તેના કારણે ફાયદો ઘણો બધો થાય એમ?
જ્યારે જ્યારે અમે સરકારી કોઈ અધિકારી, કોર્પોરેશન હોય તો એને મળીએ ત્યારે જરૂરથી આ વાત ઘણીવાર થતી હોય છે. અને આપણે આ વધારે શહેરી જ વાત કરી છે, પણ ગ્રામ્ય વિસ્તાર માટે આપણી રાજ્ય સરકાર બી એમાં બહુ એક્ટિવ છે કે જેમાં અટલ ભૂજલ યોજના, એ આ જ બાબતે વધારે એમાં એક્ટિવિટી છે, પણ એ વધારે ગ્રામ્ય વિસ્તારમાં છે, ગામડાઓ માટે છે. બહુ જ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે અને એમાં બી એક સજાગતા આવી રહી છે. એટલે એ વસ્તુ છે. એક વસ્તુની હું વાત કરું કે, અને અમે સેતુભાઈએ સાથે મળીને એના માટે પ્રોગ્રામ બી કરેલો કે આપણે ત્યાં આ માટે સ્કિલિંગની ખૂબ જરૂર છે કે આપણે ત્યાં જે પ્લમ્બરો છે, પ્લમ્બિંગ કોન્ટ્રાક્ટર છે, એ લોકો આ વસ્તુ બહુ સારી રીતે સોસાયટીઓમાં સમજાવી શકે અને એનો ઇમ્પ્લિમેન્ટેશન કરી શકે અને પછી એની જાળવણી કરી શકે. જાળવણી એટલી બધી કોઈ મોટી નથી, તો બી થોડું થોડું સાફ સફાઈ વગેરે જે એન્યુઅલી કરવું પડે, તો એ આ વસ્તુ બહુ જ મોટી સંખ્યામાં લોકો આમાં જે સ્કિલ્ડ થાય તો એનું વધારે ઇમ્પ્લિમેન્ટ થઈ શકે. અત્યારે ધારો કે સેતુભાઈ આમાં સર્વિસીસ આપે છે, પણ કદાચ મેક્સિમમ કરવા જાય તો પણ આપણે ત્યાં એટલો બધો વ્યાપ છે, એટલા બધા બિલ્ડિંગ્સ છે, એટલી બધી જગ્યાએ રેઇન વોટર હાર્વેસ્ટિંગ જરૂર છે કે આપણે બહુ જ આને વધારે વ્યાપિત કરવાની જરૂર છે, બહુ વધારે સ્કિલિંગ કરવાની જરૂર છે.
સાચી વાત છે. એક છેલ્લો, જી જી સેતુભાઈ, આપને કંઈ કહેવું છે?
આમાં આમાં એક તેને જે સરકારશ્રીનું કીધું ને, એમાં અત્યારે શું થયું છે કે નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલે એક એડવાઇઝરી બહાર પાડી છે ગયા વર્ષે કે આપણે પાણી જે ફિલ્ટર કરીને નાખીએ છીએ, કે ભાઈ ધાબાનું પાણીમાં તો સિમ્પલ છે કે એમાં ટેન્જિબલ વસ્તુઓ હોય, ધૂળ, રેતી, કાંકરા ને બધું, પણ જે જમીનમાં, સમજો ખેતરમાંથી આવી, કોઈ ફેક્ટરીના બિલ્ડિંગમાંથી આવી કે આપણી સોસાયટીમાં આવી ગઈ, તો સોસાયટીમાં ગાડીના ટાયર ફર્યા હોય, પેટ્રોલ ઢળ્યું હોય, કોઈ કેરોસીન ઢળ્યું હોય, કોઈકનું કેમિકલ ઢળ્યું હોય, સેમ ખેતરમાંથી આવે તો ઇન્સેક્ટિસાઇડ, પેસ્ટિસાઇડ અંદર ભેળા થઈને આવ્યા હોય, તો જે અંદર ડિઝોલ્વ થઈ ગયેલા કન્ટામિનન્ટ્સ હોય એને બહાર કાઢવાના છે બહુ જ. નહીં તો શું થશે કે આપણે કરવા જઈએ તો શીરો થઈ જાય ફૂલી, આપણે નાખીએ છીએ પાણી, પણ અંદર પાણી કન્ટામિનેટેડ નાખી દે ડિઝોલ્વ, કે જેને આપણે કાઢ્યું નથી, તો નીચેનું પાણી પાછું બગડશે. તો ગવર્મેન્ટની એક એડવાઇઝરી આવી છે નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલની કે તમારે ડિઝોલ્વ કન્ટામિનેશન કાઢવા જોઈએ. તો સરકારમાંથી હમણાં એ લોકો આ તરફ વળ્યા છે અને હવે પોસ્ટ ઇલેક્શન એ લોકો, એટલે હવે તો વરસાદ આવી ગયો છે, પણ આ વરસાદની સિઝન પછી they are doing a pilot project for this. તો આ બહુ સરસ વસ્તુ છે સરકારને બી કે બહુ સરસ રીતે અપનાવાઈ જશે.
બિલકુલ, એક બાજુ જે રીતે રાજ્ય સરકાર દ્વારા તો પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે અને સાથે સાથે અત્યારે તો તમામ લોકોએ પણ જાગૃત થવું બહુ જરૂરી છે. આ કોઈ રોકેટ સાયન્સ નથી, સમજવું હોય તો અત્યારે તો ગૂગલ ઉપર પણ ક્યાંક સમજી શકાતું હોય છે. પણ આ રેઇન વોટર હાર્વેસ્ટિંગનો મુદ્દો અત્યારે ઘણો બધો ચર્ચાયો પણ છે, લોકો ઘણા બધા જાગૃત પણ થયા છે. એ જ રીતે લોકોને પણ હજુ વધારે જાગૃત કરવા બહુ જરૂરી છે અને પ્રોત્સાહિત પણ કરવા બહુ જરૂરી છે કે જેના કારણે અત્યારે તો જાહેર જનતાને જ તેનો ફાયદો થાય. તેની સાથે સેતુભાઈ અને પરેશભાઈ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.